કોંગ્રેસ કાર્યકર્તા જમાલ અંસારી પર બિલ્ડર પાસેથી બે લાખ રૂપિયાની ખંડણી માંગવા અને તેમાંથી અઠ્ઠાણું હજાર રૂપિયા પડાવી લેવાનો આરોપમાં લિંબાયત પોલીસે ધરપકડ કરી છે. બિલ્ડર ફિયાઝ નિયાઝ બેગ દ્વારા શાસ્ત્રી ચોક પાસે જૂનું મકાન ખરીદી નવું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. અંસારીએ બાંધકામ સ્થળે આવી ધમકી આપી અને મનપામાં અરજી કરી પ્રથમ માળ તોડાવી નાખ્યો. જ્યારે બિલ્ડરે ફરી બાંધકામ શરૂ કર્યું ત્યારે અંસારીએ ફરીથી આવી બે લાખ રૂપિયા માંગ્યા અને તરત ત્યાસી હજાર રૂપિયા રોકડા અને પંદર હજાર રૂપિયા ગૂગલ પે દ્વારા પડાવી લીધા. જે અંગે બિલ્ડરે લિંબાયત પોલીસમાં ફરિયાદ કરી, જેના આધારે ખંડણીની કલમ હેઠળ અંસારીની ધરપકડ કરવામાં આવી. આરોપી જમાલ અંસારી કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર અઢારના પૂર્વ પ્રમુખ છે અને તેમની પત્ની બે હજાર વીસમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂક્યા છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ અ, ફયાઝ મિર્ઝા એ પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, એને એક અ, ખંડણીની ફરિયાદ આપેલ છે, જે સંબંધે અ, મોહમ્મદ જમાલ અ, સાદિક અંસારી જે અ, એની સાઇટ ઉપર આવી અને પોતે ગેરકાયદેસર બાંધકામ કરે છે અને પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી અને જે તે વખતે બળજબરીથી ત્યાસી હજાર રૂપિયા લઈ ગયેલ. અ, એ સંબંધે અ, શરૂઆતમાં બે લાખ રૂપિયાની માગણી કરેલ. અ, ત્યારબાદ અ, ફરીવાર ધમકી આપી અને એની પાસેથી પંદર હજાર રૂપિયા જીપે દ્વારા પોતાના અ, ખાતામાં ટ્રાન્સફર કરાવેલ. અ, જે સંબંધે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને અ, આ છે આરોપી છે એની ધરપકડ કરેલ છે. અ, જે આ પત્રકાર હોવાનું કહે છે કે કોઈ પ્રેસ સાથે જોડાયેલો હોવાનું હાલ જણાઈ આવતું નથી. અ, પોતે કલરની દુકાન ધરાવે છે, જે પણ બંધ થઈ ગયેલ છે, અને પોતે અ, ભૂતકાળમાં કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ હતો અને ચૂંટણી પણ લડેલો છે એવું હાલ અ, તપાસમાં ખુલવા પામેલ છે.